મિત્રો, મારું નામ મયુરી છે અને હું એક ગૃહિણી છું. અત્યારે હું ચોત્રીસ વર્ષની છું. મારું શરીર ભરેલું છે. મારા ઘરમાં હું મારા પતિ અને મારા બે બાળકો રહીએ છીએ. મારા પતિ એક ખાનગી નોકરી કરે છે, પણ હવે તે રોજ સાંજે થાકીને આવે છે એટલે જમીને સૂઈ જાય છે. જ્યારે મારા પતિ ઓફિસે ગયા હતા ત્યારે હું સ્નાન કરીને કપડાં પહેરી રહી હતી, ત્યારે એક શાકભાજી વાળોનો અવાજ સંભળાયો. હું સાડી પહેરીને બહાર આવી ત્યારે મેં એક ખૂબ જ સુંદર માણસને શાકભાજી વેચતો જોયો. મેં મારા વિસ્તારમાં આ શાકભાજી વાળાને ક્યારેય જોયો નહોતો. કદાચ તે નવો શાકભાજી વાળો હતો. મેં આજુબાજુ જોયું અને તેને મારી પાસે બોલાવ્યો. જ્યારે તે નજીક આવ્યો ત્યારે મેં શાકભાજીના ભાવ પૂછ્યા. ત્યારે એણે મને કહ્યું કે ભાભી, તમારે શું જોઈએ છે? અને મેં એની સામે જોઈને કીધું કે મને એક મોટી કાકડી, ગાજર, મૂળા અને કોબીજ જોઈએ છે, કારણ કે મારે આજે સલાડ બનાવવો છે. ત્યારે તે હસવા લાગ્યો અને કીધું કે તમારે કેવડી મોટી કાકડી જોવે છે? જ્યારે મેં એની સામે જોઈને કીધું કે તારી પાસે જે મોટી કાકડી હોય અને મીઠી હોય તે આપી દે. ત્યારે મારી સામે જોઈને તેણે કહ્યું કે ભાભી, તમે તેને કેવી રીતે લેશો? ત્યારે મેં એને કીધું કે તું કહેવા શું માંગે છે? ત્યારે તેણે કહ્યું કે તમે આ કાકડીને થેલીમાં લઈ જશો કે ઝલામાં આપું? જ્યારે મેં કહ્યું કે ઝબલામાં જ આપો. તેણે કાકડીનું વજન કર્યું. પછી મેં તેની સામે જોયું તો તે ચાલીસ વર્ષનો મજબૂત રેસલર ટાઈપ જેવો દેખાતો માણસ હતો. જ્યારે હું તેની પાસેથી શાકભાજી લઈને ઘરની અંદર જવા લાગી ત્યારે તેણે મને કહ્યું, ભાભીજી, પૈસા તો આપતા જાવ. ત્યારે મેં કહ્યું કે હું અંદરથી લઈને આપી જાવ છું. હું અંદર જવા લાગી જ્યારે મેં પાછું ફરીને જોયું તો તે મારી સામે જોઈ રહ્યો હતો. જ્યારે હું પાછી આવી ત્યારે મેં જોયું કે તેની નજર મારા પર જ ટકેલી હતી અને તે મને ધ્યાનથી જોઈ રહ્યો હતો. મેં તેને પૈસા આપ્યા અને એ આગળ ચાલવા લાગ્યો. હવે મારા મનમાં એના માટે વિચારો આવવા લાગ્યા હતા અને જ્યારે બીજે દિવસે એ શાકભાજી વાળો આવ્યો ત્યારે હું બહાર આવી અને ત્યારે બપોરનો સમય હતો એટલે સોસાયટીના લોકો પણ દેખાતા ન હતા. ત્યારે અમે શાકભાજી વાળાને મારી ઘરની અંદર બોલાવ્યો અને શાકભાજીના ભાવ પૂછવા લાગી. ત્યારે એણે કીધું કે તમારે જે આપવું હોય તે આપજો. ત્યારે મેં કીધું કે કાલની કાકડી કડવી હતી, તેનાથી મારો સંભારો બગડી ગયો છે. જો આજે લાંબી અને જાડી કાકડી હોય તો આપો, બાકી ચાલતી પકડો. બાકી કાલની કાકડીમાં મજા આવી ન હતી અને એ પણ સમજી ગયો કે હું શું કહેવા માંગુ છું. એટલે મને એણે કીધું કે મારી પાસે જાડી કાકડી છે, કહેતા હોય તો એ તમને આપું. અને મારે પણ જાડી કાકડીનું જ કામ હતું, એટલે મેં તેને કીધું કે હા, એ મને જરૂર આપો. આટલું કહીને હું કિચન તરફ જવા લાગી તો તે પણ પોતાની કાકડી લઈને કિચનની અંદર આવી ગયો અને પછી જે થયું તે હું તમને મારી કહાનીના બીજા ભાગમાં જણાવીશ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.